ખેડાના કપડવંજ આંતરસુબા માર્ગ પર અકસ્માતમાં બે લોકોના મોતની ઘટના સામે આવી છે. જલોયા તળાવ પાસે ટ્રેલર અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો. રિક્ષામાં સવાર ત્રણમાંથી બે લોકો ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. ઇજાગ્રસ્તને સારવાર માટે કપડવંજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકો કપડવંજ તાલુકાના ભીમપુરા ગામના રહેવાસી હોવાની માહિતી મળી છે. તો આંતરસુબા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. સંવાદદાતા વિનોદ અમારી સાથે જોડાઈ ગયા છે. વિનોદ, ખેડામાં આ ઘટના સામે આવી છે. ભીમપુરા ગામમાં રહેવાસી હોવાનું પણ મૃતકો કપડવંજના હોવાની સામે આવી છે. અકસ્માતની આ ઘટના, શું હાલની અપડેટ?
જે આજે આપણે ખાસ જણાવો કે કપડ કપડના આતરસુંબા માર્ગ પર ગઈકાલ મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક ટ્રેલરે રિક્ષા, સીએનજી રિક્ષાને ટક્કર મારી, જેની અંદર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. રિક્ષા સવાર પૈકીના તો બીજા એક ભાઈને, બીજા બે જે બાકીના જે ઇજાગ્રસ્તો હતા તેઓને સારવાર માટે કપડવંજની હોસ્પિટલમાં ખસેડ્યા છે, જ્યારે તેમનો મૃતદેહને આતરસુંબા સીએચસી સેન્ટર ખાતે મોકલવામાં આવ્યા છે. આ જે મૃતકો છે, મૃતકો ત્રણે ત્રણ કપડવંજ તાલુકાના ભીમપુર ગામના રહીશ હોવાનું સામે આવ્યું છે. જી, આરતી.
જી, આભાર વિનોદ માહિતી આપ.